સેનાના અધ્યક્ષ વિપુલ ચૌધરીના પાટીદારો પર આકરા પ્રહાર. પાટીદાર સંસ્થાઓને પણ વિપુલ ચૌધરીએ ગણાવી વેપારી. કડવાને લેવા પાટીદારો વેપારી બની ગયા છે. પાટીદાર સંસ્થાઓમાં માત્ર રૂપિયાઓનું મહત્વ હોવાનું તેમણે કહ્યું. પાટીદારોની સંસ્થાઓમાં સેવાનું મહત્વ ઘટી રહ્યું છે. મહેસાણામાં અર્બુદા સેનાની સંગઠન બેઠકમાં નિવેદન આપ્યું. વિપુલ ચૌધરીએ પોતાના જ સમાજના વ્યક્તિ સામે પણ પ્રહાર કર્યા. ડિવાઇન સ્કૂલના માલિક સામે પણ ઉઠાવ્યા સવાલ. શંકુઝ વોટર પાર્કના માલિક શંકર ચૌધરીની છે ડિવાઇન સ્કૂલ. સમાજના ભવન માટે ગાંધીનગરમાં વિપુલ ચૌધરીએ જમીન પણ માંગી છે. અર્બુદા સેવા સમિતિ લોકસભામાં ભાજપને સપોર્ટ કરશે.
કડવા પાટીદાર, લેવા Patidar Samaj એટલો બધો વેપારી થઈ ગયો છે, એટલા બધા કરોડોપતિ થઈ ગયા છે કે અમની શૈક્ષણિક સંસ્થાઓમાં પણ કોઈ એસટીમાં જાય એવો કોઈ કાર્યકર આજે અમની કોઈ કારોબારીમાં રહ્યો નથી. કોઈ પશુપાલન કરતો હોય અથવા ગાય ભેંસ રાખતો હોય અથવા એને સગું કરવું હોય તો વિવય શોધવો પણ મુશ્કેલ પડતો હોય, આવો કોઈ વ્યક્તિ આવી કોઈ સંસ્થાઓની કારોબારીમાં આજે રહ્યો નથી. ત્યાં ફક્ત ને ફક્ત રૂપિયાનું મહત્વ છે, સેવાનું મહત્વ ઘટતું જતું હોય તેવું દેખાઈ રહ્યું છે.
આવેલું નિવેદન બિલકુલ અયોગ્ય છે. ગુજરાતના તમામ સમાજો કે ભારતના તમામ સમાજો પોતપોતાના સમાજ માટે હિતનું કાર્ય અને સમાજની ચિંતા કરતા હોય છે. ક્યાંક નાની મોટી ભૂલો થતી હોય તો સમાજ જ એનું સુધારણા અને એના માટેના યોગ્ય પગલાઓ લેતા હોય છે. વિપુલભાઈએ Patidar સમાજની સંસ્થા વિશે જે કંઈ સ્ટેટમેન્ટ કર્યું છે તે ફક્ત અને ફક્ત રાજકીય પ્રસિદ્ધિ માટેનું હોય અથવા પોતાની પ્રસિદ્ધિ માટેનું હોય એવું મારું માનવું છે. અત્યારે દરેક સમાજ પોતાના સમાજના દીકરા દીકરીઓ અને વંચિત વર્ગને લાભ આપવા માટેના પ્રયાસો કરતું હોય છે અને એમાં કોઈ પણ પ્રયાસોની જરૂરિયાત હોય તો તે સમાજના યોગ્ય હોદ્દેદારો કરતા હોય છે. વાત રહી પૈસાવાળાની અને પૈસાના માટેની, તો દરેક સમાજમાં બે વર્ગ હોય છે, એક પૈસાદાર વર્ગ અને એક મધ્યમ અને જરૂરિયાતવાળો વર્ગ. તો બંનેના રસ્તાઓ અલગ હોય છે અને મધ્યમ વર્ગને જ પૈસાવાળો વર્ગ મદદ કરતો હોય છે. એટલે આ બાબત પણ તો વિપુલભાઈની બિલકુલ ખોટી છે.
અને આ સાથે